તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ વડોદરા શહેરમાં રજિસ્ટર પેપર દ્વારાના મુદ્ર નંબર ધરાવતા ન્યૂઝપેપરના તંત્રીશ્રીઓ રજૂઆત કરવા માટે એમની સેમિના જે ચલાવતા હોય તેમના વડોદરા શહેર મહાનગરપાલિકામાં જે ડાયરી છપાવવામાં આવે છે તેમાં તેમના નામો કાઢવા માટેની માંગ લઈને મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીને મળીને રજૂઆત કરી હતી રજૂઆત કરતા અધિકારીએ અમે આ બાબતે ઉપર ધ્યાન દોરવીને આની કાર્યવાહી કરીશું જેથી અગાઉ પણ સીપી સાહેબને રજૂઆત વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ લોકોની જાગૃતતા માટે લોકોને નામ નંબરની સચોટને સાચી માહિતી મળી રહે તે માટે પ્રતિવર્ષે વડોદરાના કેશના પૈસે મહાત્મા રકમે નિયમિતપણે દર વર્ષે ડાયરી બહાર પાડવામાં આવે છે જેમાં કોર્પોરેશન દ્વારા સબસિડી આપીને પાંત્રીસ રૂપિયા જેવી કિંમતે આમ આદમીએ ડાયરી ખરીદી શકે અને લોકોને માહિતી મળે તે માટે ડાયરી બહાર પાડવામાં આવે છે અમે વડોદરાના તમામ રજિસ્ટર શ્રી દ્વારા આજે મ્યુનિસિપલ આવેદન પત્ર આપવા માટે આવે છે તેની અંદર એક મીડિયાનો પણ વિભાગ હોય છે ને મીડિયાનો એ પ્રેસ ને મીડિયાની અંદર ફાયદેસર રીતે વર્ષોની પ્રણાલી મુજબ એવું ચાલતું હોય છે કે જે પણ પ્રિન્ટ મીડિયા હોય એને પોતાનું રજિસ્ટર આર ની સર્ટિફિકેટ અને લેટરપેડ પર નામ નંબર લખીને આપવાથી એનું નામ એડ થતું હોય છે અને ઇલેક્ટ્રોનિક મીડિયાવાળા જે હોય એમને એમનું પોતાનું ચેનલનું લાઇસન્સ આપવાનું હોય છે વત્તા રીઝનલ કે બીજી જે ચેનલ હોય એમને એમના કંપનીના લેટર પેટ પર લખીને આપવાનું હોય છે તે મુજબ એમનું નામ એડ કરવામાં આવતું હોય છે પરંતુ ગત વર્ષોથી ઘણા ઘણા ટાઈમથી વાલા દ્વાલાની નીતિ અપનાવીને બોગસ અને બની બેઠેલા તંત્રીઓ અને માલિકો દ્વારા અંદર ખોટા ખોટા નામ એડ કરવામાં આવે છે અને એનો ભરપૂર દુરુપયોગ કરવાનું અમારા ધ્યાને આવેલું છે જેનાથી સાચા અને સચોટ પત્રકારોને લાંછન લાવે છે અને બજારમાં અરાજપ્તા ફેલાય છે અને એ લોકો જાણી જોઈને આ લોકો આવી રીતે નામ અંદર એડ કરાવડાવે છે એની અંદર અમારો સખતમાં સખત વિરોધ છે આજે અમે બધા તમામ અખબારના તંત્રીઓ ભેગા થઈને માન્ય મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવા માટે આવે છે તે આનું બરાબર જોવામાં આવે નામ નંબરનું લિસ્ટ યાદીને અને એ પ્રમાણે પછી યાદી પ્રસિદ્ધ કરવામાં આવે જો આની અંદર કોઈ પણ આ વખતે ચૂક કરવામાં આવશે તો અમારા તમામ તંત્રીઓશ્રી દ્વારા ઉગ્રમાં ઉધર આંદોલન આપી અને આનો ફાયદેસર વિરોધ કરવામાં આવશે મારું નામ હિમાંશુ જોશી છે હું લોકમૈત્રી ન્યૂઝનો તંત્રી છું વડોદરા શહેરમાં એક જાન્યુઆરી બે હજાર પચીસ પહેલી જ તારીખે એક મુહિમ ચલાવવામાં આવી છે કે એમએસએમઇ ના આધારે બની બેઠેલા જે પત્રકારો છે એ પત્રકારોની પત્રકારત્વ રદ થાય એના માટેની મુહિમ ચલાવવામાં આવે છે અમે એક એક બે હજાર પચીસ ના રોજ કલેક્ટરશ્રી પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપી અને તેમને ઉજાગર કર્યા છે કે આ ખોટી રીતે બની બેઠેલા પત્રકારો છે તો એમની પત્રકારત્વ રદ થાય અને એના અનુસંધાનમાં એમએસએમઈના પત્રકારો દ્વારા કમાટી બાગમાં એક મિટિંગ કરવામાં આવી હું એમને પ્રશ્ન પૂછવા માગું છું કે કમાટી બાગમાં કલેક્ટર બેસે છે કમાટીબાગમાં પોલીસ કમિશનર બેસે છે કલેક્ટર શું કોર્પોરેશનના કમિશનરશ્રી બેસે છે તમે ત્યાં જઈને ન્યાય માંગો છો ન્યાય આપવાના આટલા બધા દરવાજા ખુલ્લા છે જ્યાં જ્યાં અમે એ દરવાજા ખખડાવીને આવ્યા છે અને આજે એક વધુ દરવાજો અમે અહીંયા ખખડાવવા આવ્યા છે મ્યુનિસિપલ કોર્પોરેશનની કમિશનરશ્રીને આજે આવેદનપત્ર આવ્યા છે ત્યાં બની બેઠેલા જે પત્રકારો છે હું એક એમને એક પ્રૂફ સાથે કહું છું કે બની બેઠેલા પત્રકાર છે કેમ એમની પાસે પીસીસી કઢાયો બાદ પત્રકાર તો મેળવેલી છે શું એમની પાસે તલાટીએ જવાબ લીધેલો છે હોય તો મારા પાસે પ્રસિદ્ધ કરે એ ખોટા ખોટા ડાયલોગો મારે છે ને કે હું કાં ઘર સીસે કાંઈ એવો પથ્થર ક્યુ મારતે ભાઈ તમારી ઝુગીજ ઉપડ છે પથ્થર મારો તો અવારનવાર થવાનો જ છે આવે હવે તમે તૈયારી કરી દો તમારા કાચના અમારા નહીં તમારા કાચના શીશ મહેલો પર હવે પથ્થરમારો જ થશે બરાબર અમારો તમાર તમારી સાથે સીધો કોઈ વિરોધ નથી અમારો સિસ્ટમથી વિરોધ છે તમારે પત્રકાર બનવું હોય તો તમારા માટે એસડીએમની ઓફિસ ખુલ્લી છે તમારા માટે આર એનઆના દરવાજા ખુલ્લા છે જાઓ ખર્ચો કરો પત્રકાર બનો તમે ખોટી રીતે એક સેવઉસની લહરી ખોલવા માટે એક શાકભાજીના પથારાવાળાને માનની નરેન્દ્ર મોદી શ્રીએ મદદ માટે એક સર્ટિફિકેટ આપ્યું અને એ સર્ટિફિકેટના આડમાં તમે આ કેવો ધંધો કરી રહ્યા છે તમને પહેલા તો બોલવાની તમે જોવી જોઈએ કે તમે પોતે પત્રકાર છો અને પત્રકારની ગરિમાને લાંછલ લાગે એવા શબ્દોમાં તમે ઇન્ટરવ્યુ આપો છો કઈ ભાષામાં તમે પત્રકાર છો તમે પત્રકાર છો આ કમાટીભાગમાં મીટિંગો કરી પત્રકાર બની જવાતું હશે તો ત્રેવીસ લાખ પબ્લિક છે બધા પત્રકાર બનો કમાટી ભાગ આવશે સુશન ભણાવી દેશો એટલે આવા કોઈ પણ ખોટા બયાનો કોઈ પણ ખોટા વિરોધ ચલાવી લેવામાં નહીં આવે આજે અમે કોર્પોરેશન કમિશનર શ્રીનો દરવાજો ખટખટાવ્યો છે કે ખોટી રીતે આ લોકો જે કોર્પોરેશનની ડાયરીમાં ઘૂસી ગયા છે એમને બહાર કાઢો અને એમના નામો રદ કરો અમને સિસ્ટમ બનાવો કે આર નું સર્ટિફિકેટ લેટર પેડની પાછળ જોડો અને ત્યારબાદ જ તમને કોર્પોરેશનની ડાયરીમાં સમાવેશ મળશે એવી કોઈ પદ્ધતિ બનાવો એને આ માટે આજે અમે ધ્યાન દોરવા માટે આવ્યા છે વિક્રમભાઈ ડાભી સાવધાન વડોદરા સમાચાર તંત્રી પત્રકાર મિત્રો દ્વારા આજે એક આવેદન આપી અને જે લોકો લાયસન્સ ધરાવતા નથી અથવા તો લિસ્ટેડ નથી એવાના નામો બી મહાનગર પાલિકાની ડાયરીમાં આવવા બાબતે તે લોકોએ વાંધા વિરોધ સાથે જણાવેલું છે કે જે લોકો લાયસન્સ ધરાવતા હોય અને તેઓને જ નામ ડાયરીમાં છપાય તે બાબતની તે લોકોએ રજૂઆત કરી છે આ બાબતે માન્ય કમિશનર સાહેબના ધ્યાન ઉપર મૂકી અને ઘટતું કરવાની કાર્યવાહી અત્રે દ્વારા કરવામાં આવશે વડોદરા ડાયરી બાબતે જે ચૂંટાયેલી પાક દ્વારા નિયત કરવામાં આવે છે તેમના આ બાબતો છે તેમને ધ્યાન ઉપર મૂકી આગળની કાર્યવાહી કરવામાં આવશે